તો જય શ્રી કૃષ્ણ મિત્રો.
અને જો મસ્ત તૈયાર થઈ ગયા છે, એટલે મસ્ત એટલે ક્રિસમસ જેવા તૈયાર થયા છે, એટલે કે વિન્ટર જેવા તૈયાર થયા છીએ કે બધું પહેરીને નીકળવાનું છે, એટલે કઈ તમે ખાસ કપડાં તો જાડા પહેરવા પડે, થર્મલ પહેરવું પડે ને એવું બધું.
હા, કારણ કે ઠંડી છે બહાર.
પણ જઈએ છીએ ક્યાં?
આપણે જઈએ એલોરા ગામ છે આપણી બાજુમાં, ને ક્રિસમસની લાઈટ જોવા જઈએ.
હા હા, એ ગામમાં બધું સારું ડેકોરેશન ને બધું કરે છે. કોઈ દી ગયા નથી, આજ પહેલી વાર જાય છે, તો જઈએ એટલે ખબર પડે કે કેવું છે.
હા,
બાકી બધા સજી ધજી ગયા છીએ.
કલર જોવા જાય છે, કલર.
લાઇટિંગ્સ, કલર નહીં, લાઇટિંગ્સ.
હા હા, લાઇટિંગ્સ. ના જો ડાગલા જેવી તૈયાર થઈ, એનું બૂટ તો જ પહેરી રહી હો, જોઈ લ્યો.
તો કોક દી તો પહેરવાને લીધેલા છે. તો
ઓલી રીંછ નાના હોય ઓલા એવા ઉપર ટોપી પહેરીને ડાગલી, ઓલા બે એવા ડાગલા થઈ ગયા, જોઈ લ્યો. ફોટા પાડે અહીંથી પપ્પા. સ્ટુડિયોમાં ના બેહાડી હોય ખબર છોરી, આમ કહીને હાલો તમે આમ બેહો, આમ કહીને આમ સીધા ટટાર, એવી રીતના બેહાણી ફોટોગ્રાફી હાલે, જોઈ લ્યો ભાઈ. તો ભાઈ આપણે આપણી હાજમોલા કેન્ડી ભેગી લેવી પડે ને યાર, રસ્તામાં ખાવા હાટું.
આ શું લીધું
ખીચો ભરી લીધો હે લાઈટ જોતા જોતા.
રસ્તામાં કે ત્યાં લાઇટ્સ જોતા જતા?
Soon after.
આપણે અહીંયા પહોંચી ગયા છે ક્યાં?
એલોરા ગામમાં આવી ગયા છીએ અને જો મસ્ત બધું આમ પેક થઈને હવે આપણે ફરવા નીકળવાના છીએ.
હા હો, હાલો ગામ જોવું આપણે આખું લાઈટ વાળું.
બધી લાઇટ્સ ને ક્રિસમસ ટ્રી ને એ જ બધું જોવાનું છે.
કા અહીંયા જો તમને દેખાતું હોય તો આખા ગામમાં બધે આવી રીતના શણગારેલું છે, લાઇટિંગ કરેલું છે.
મેઇન તો ડાઉનટાઉનમાં અને બધું બીજી બધી જગ્યાએ પાર્ક ને એવું બધું વધારે કરેલું છે, તો ત્યાં જવાનું છે આપણે.
હા હા, બરાબર. હા હા, અને જો ઓલા લોકો માં આગળ અહીંયા ઊભી ગયા છે આપણા
જોજે કેવા થઈ ગયા કે ડાગલા ડુગલી.
ડાગલા ડગલી બધાય.
પહેરવા પડે હો ભાઈ.
પેરો પેરો પેરો, નકર થા તકલીફ.
અને
જો ભાઈ આવું કંઈક શણગારેલું છે મસ્તીનું આખું ગામ. જોયું આમ બધી એક એક ઘરમાં, જો એક એક ઘરમાં બધે બિલ્ડિંગમાં ગોઠવેલી છે લાઈટો, જોયું?
આ ડાઉન ટાઉન એટલે શું કહેવાય? ડાઉન ટાઉન?
ડાઉનટાઉન એટલે આપણા ગામનો એરિયા જે કહેવાય ને આમ, ઈ
ડાઉનટાઉન એટલે વચ્ચેનો ભાગ.
હા, અરે જૂનું ગામ, ટૂંકમાં જૂનું ગામ એમ.
જૂનું ગામ. હા, મસ્ત રોશની કરેલી છે જો.
જો ભાઈ અહીંયા હટ ગોઠવેલા છે લાઇટિંગ વાળા, જોઈ લ્યો. એક ગલી જેવું છે મસ્તીનું.
આ વેન્ડર માર્કેટના જે ઓલા સ્ટોલ હોય ને અલગ અલગ, ઈ છે આ.
હા હા, બરાબર.
બાકી અહીં જો નેચરલ ક્રિસમસ ટ્રી, એની ઉપર બરફ પડ્યો તો કેવું થઈ ગયું છે.
જોઈ લ્યો, ક્રિસમસ ટ્રીની ઉપર લાઇટ રાખેલી છે ને થોડું થોડું બરફ પડેલો છે. મજા આવે છે તમને પપ્પા લાઇટો જોઈને?
આ તો જો મસ્ત બનાવ્યું,
હા, આમ જો.
આ જો મોટું ક્રિસમસ ટ્રી.
નેચરલ ટ્રી છે, એના પર લાઈટ ગોઠવી જો.
હા હા, અને બીજી બીજા જો કેટલા ઝાડવા છે આજુબાજુમાં.
પાછળ હજી તો નજીકથી જાય એટલે મજા આવશે. જો
હમ, પેલા આપડા રખડી લઈ બરોબર ને ગલીમાં.
અહીંયા જો તાપણું છે તો તાપી લઈ ને.
ક્યાં જોવા દેજે કેવું તાપણું છે.
જારી તાપણું.
જો ભાઈ આ તાપણું એ આવી રીતના કંઈક ગોઠવેલું છે,
આ શિયાળામાં લગ્નમાં હોય એ જ છે.
ગરમ થાય છે, બધા હાથ રાખીને ઊભા રહી ગયા. જો તમને ફ્લેમ દેખાતી હશે એમાં, દેખાય ફ્લેમ?
હારો હારો ગરમાવો આવે, હારો ગરમાવો આવે. અહીં ઊભી જા, એ હારો ગરમાવો આવે,
હે પણ અહીંયા અહીંયા થોડું ઊભવાનું છે આપણે.
થોડા ગરમ થઈ જાય ને આમ.
અહીં જો વાં એક સેન્ટો ઊભો વાં તમારી સેન્ટો.
ઓ મમ્મી, તમે સેન્ટા જોડે ઊભા હો.
હમ,
હા તો ઊભી ગયા ને, હાલો હવે
હાલો આગળ હાલો. સેન્ટાનો રથ આવી રીતના કંઈક ગોઠવેલો છે. તો ઓલી છોરી ગઈ જો ફોટો પાડવા.
તું વઈ જા, જા રે આને પાડે જા.
જો આવું કંઈક હે મસ્તનું, કેવું મસ્ત લાગે છે.
હાલ હવે તું.
આ ગેટ જોઈ ગઈ છે જો અહીંયા અહીંયા ફોટોગ્રાફી કરશે હવે એવું લાગે છે કે ના. ગેટ પણ બનાવ્યો, મસ્ત બનાવ્યો, એકદમ બરફ વાળો જોઈ લે.
બરફ વાળો બનાવ્યો નથી તો બરફ પડ્યો એટલે એવું થઈ ગયું છે.
હા એટલે એ થઈ ગયો બનાવ્યો.
તો જો અહીંયા છે ને કંઈક સીટિંગ અરેન્જમેન્ટ ને એવું છે, પણ અત્યારે હજી આ છે ને ફાયર પીટ ચાલુ નથી કર્યું. બાકી અહીંયા જો આ લાઇટો તો મસ્તીની હે. કાં દર્શન?
ઓ આ મને તો આની ઈચ્છા હે જો અહીંયા આમ સર્કલમાં બેહીને વચમાં હરગાવીને.
કોઈ તને ચાલુ નહીં કરી દી. બાકી એ લાઇટોનું છે ને તો લાઇટો મને તો મજા આવી ગઈ જોવાની. બાકી અહીંયા એક હરણ છે, મને અહીંયા ફોટો પાડી દે ને અહીંયા.
ક્યાં હાલ હાલ
અને અહીંયા જો પપ્પાને હજી ઠંડી ના લાગે ને એની તૈયારી કરવામાં આવે છે કે કંઈ પણ થાય પપ્પાને ઠંડી ન લાગવી જોઈએ.
તમને એક બેસ્ટ વસ્તુ બતાવું જો અહીંયા રિક્ષો રિક્ષો રિક્ષો.
ઈ તો ઠીક, ભાઈ ચડી ગયા હતા હમણાં, ઈ લેવાનું હતું.
હા
આ લઈને જ ઘેર જાવું હતું કે હું?
પપ્પા રમેશભાઈ રિક્ષા વાળા જોઈ લ્યો ભાઈ.
સવાર યાદ આવશે. નવ હજાર નવસો નવ્વાણું નંબર પ્લેટ તો જો.
નવ હજાર નવસો નવ્વાણું કઈ હોય
આ વાહેલા ટાયર તો જો,
કેમ ટાયર નથી?
જોઈ લો ભાઈ. આ જોતા ટાયર બાયર નહીં,
આગળનું નહીં પાછળનું જ છે મેઇન તો.
પાછળનું શું જોવાનું વળી?
નામ બળન દર્શન થઈ.
જોઈ લ્યો ટાયર જોવા. મને નથી લાગતું આપણે અહીંથી આટલું આગળ વધી શકે.
ટાયર જ ટાયર જ નથી પાછળ. શોખ નહીં લાગે કે ફેશન.
હમ આ જો તો ફાહુ ગોતી લીધું, ગમે ત્યાંથી ગોતી લઈએ.
થોડુંક નાકને આમ ગરમી મળી જાય ને તો ચાલુ ના થઈ જાય.
હા હાલો હાલો તો જાવું ને આપણે આગળ. હે હાલો હાલો આગળ હાલો.
હાલો આગળ આગળ આગળ.
બહુ વધારે એવું ફૂલ ફોટો શૂટ કરી લીધું કા?
બહુ મસ્ત મસ્ત ઓલું હતું ને ડેકોરેશન, તો જેટલું થતું હતું ને એટલું ફોટોશૂટ કર્યું ને હવે નદી જોવા આવ્યા છીએ.
હા હા એ પાછળ નદી છે અમારી,
પણ નદી નદી દેખાય નહીં કારણ કે નદી Frozen થઈ ગઈ છે હજી ઉપર.
બરફ થઈ ગઈ. અમે અત્યારે એકચ્યુઅલી આવ્યા છીએ, એકચ્યુઅલી બ્રિજ ઉપર આવ્યા છીએ.
આ પાછળ દેખાય નદી છે.
તમને બતાવું જો બ્રિજ. જો ભાઈ આવી કંઈક નદી છે, બરફ થઈ ગઈ છે આખી નદી પપ્પા.
વાહ, આગળ થોડું થોડું પાણી પડતું હોય એવો અવાજ આવે છે,
હા આગળ નીચે ધોધ જેવું લાગે છે પણ
એ ડેમમાં નીચેથી પડતો હોય ને.
પણ આ તો જો આખું Frozen થઈ ગયું.
હા Frozen. અને અમે જે આવ્યા છીએ આ બ્રિજ છે જો આખા આખો આવી રીતના. જો અહીંયા કોકે અહીં ઉપરથી પાણા વાર્યું કરી છે, દેખાય જો. આ આપણા હવે કર્યું જોઈ લ્યો, નીચે હોલ પાડી દીધા જો પાણીમાં. એ થોડુંક ઓલું ઓગરેલું પાણી હોય એવું લાગે છે.
પણ પાણી તો ઠંડુ જ છે, આમાં પડીએ તો શું હાલ થાય.
પડીએ તો હાલ થઈ જાય બે હાલ.
Frozen છે.
આનું ડેકોરેશન કેટલું મસ્ત કરેલું આ ઝાડવાનું, જો આખું સજાવેલું છે. આ નાના નાના ફ્લેક્સ ને જો અહીંયા વચ્ચે ટ્રી હાઉસ ને ડંકો ને એવું બધું ગોઠવેલું છે, બાની ને એવું બધું. ફોટોગ્રાફી હાલે છે.
રેડી, થોડોક બ્રાઇટ.
જો આવું કંઈક મસ્તીનું ઝાડવું હતું. મજા આવી સોરી?
બહુ મસ્ત ફોટોસ આવતા હતા ને તો અહીંયા એટલી વાર ઉભા રહીને ફોટા પડ્યા છે ને.
હા હા હવે જો આનથી સારી જગ્યાએ જાય.
હા હા,
હાલો આગળ.
એવું છે. તું આગળ જઈને જોઈએ એવો લાગે.
હા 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 ભાઈ હવે આપણે જઈએ બેસ્ટ જગ્યાએ, બેસ્ટ
વાવ, જો તો ખરો કેવું મસ્ત.
લાઇટનું ગાર્ડન આખું.
મારે અહીંયા ફોટા પાડવા.
હા હા પાડશું પાડશું.
તું પાડી તા બેસ ને.
હો જોઈ લ્યો બધા ઝાડવા ઉપર આવી રીતના લાઇટું ગોઠવેલી છે.
મારે અહીંયા ફોટા પાડવા, મારે અહીંયા ફોટા પાડવા.
હા હા ભાઈ, તારા ફોટા પાડી દેવું પણ.
બધું ફરી લીધું ને પછી આ કેમેરામેનને ઠંડી લાગી છે.
હમ ઠંડી નથી લાગી કઈ, મારા હાથ ખુલ્લા હતા ને તે ઠંડ ઓલા ઠંગરાઈ ગયા.
અને જો જેટલી તો એટલે જ કહું છું ને કે જેને કેમેરો હોલ્ડ કર્યો હતો, જેમ કે આ માણસે, એના હાથ ઠરી ગયા છે હવે, એટલે હવે એને છે ને પૂરેપૂરો ઢાંકી ઢૂંબી દીધો છે.
ગરમ ગરમીની જરૂર છે ભાઈ.
હવે અમે ભાગીએ છીએ, ઘર ભેગા થઈએ છીએ, કારણ કે આપણો એનો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો.
One hour later.
તો જો આજે મસ્ત christmas lights જોઈએ એવા એલોરા ગયા હતા, પણ એનાથી પણ એક મસ્ત વસ્તુ શું થઈ આજે મારી જોડે ખબર છે?
હમ
મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ આવ્યો અને એમાં એવું લખેલું હતું કે અમે તમને એલોરામાં જોયા, પણ અમે તમને મળવા એટલે ના આવ્યા કે દર્શન ઓલરેડી વ્લોગિંગ કરતો હતો, તો અમારે એની વચ્ચે નહોતું પડવું, તમે લોકો બધા એન્જોય કરતા હતા, તો તમે અમારે તમને ડિસ્ટર્બ નહોતા કરવા, એટલે બોલ અમને મળવા તક ન આવ્યા.
હા,
એટલે મેં એમને એવું કીધું કે એવું નહીં રાખવાનું, અમને ગમે ત્યાં જો તમે અમને ઓળખતા હો ને અમારી અમારી સાથે મળવાની ઈચ્છા હોય તો આવી જવાનું, એવું કશું નહીં વિચારવાનું.
આવી જવાનું.
પણ મને અંદરથી એવું થયું કે ખરેખર એ માણસ કેવું થોટફુલ કહેવાય કે એણે એવું વિચાર્યું કે એ લોકો ઓલરેડી એન્જોય કરી રહ્યા છે તો આપણે ત્યાં જઈને એમને ઓલું ના કરવું જોઈએ.
હમ
અને એમને મને પોલાઇટલી મેસેજમાં એવું પૂછ્યું કે તમે કંઈ મીટ એન્ડ ગ્રીટ ગોઠવો છો તો અમારે તમને એવી રીતે મળવું છે એમ.
હા, ડિસ્ટર્બ ના થાય એટલે.
મેં એમને કીધું અમે તો હજુ સુધી એવું કંઈ કરતા નથી, પણ જોઈએ કે ફ્યુચરમાં એવું કંઈ કરીએ છીએ તો અમે તમને જરૂરથી કહેશું.
હમ કરી શકીએ ક્યારેક ટ્રાય. હા
આપણે એવું કંઈક ગોઠવવું જોઈએ કે એ લોકોને, રેન્ડમ લોકોને આપણને એવું થાય કે તમને મળવું છે તો આપણે મળી શકે, રાઈટ?
હા, તો આવી જવાનું. હા ભાઈ, જો હવે જમવા બેહવાનો કાર્યક્રમ હે. અને પપ્પા, કેવીક મજા આવી હતી?
મજા કરતે ટાઈટ લાગી ગઈ, આમ જો ને હાથ હજી.
ટાઈટ જેવી નકર તેવી કા?
મજા તો થઈ, આ નાકમાં હતું કે નહીં એવું કઈ એમ લાગતું હતું, બહુ ટાઈટ લાગી.
હા, બાકી મજા આવી હતી?
મજા તો આવે જ ને, મજા આવે, હા બહુ મજા આવે એવું હતું.
સારું હતું કા?
આપણે રોશની જોવા જાય ને ઉપલેટાવા, એ રીતનું બધી લાઇટિંગ ને શણગાર્યું હતું.
હા, બરાબર.
મમ્મીને ઠંડી નથી લાગી કા?
મને ઠંડી નથી લાગી, મને નાકમાં થોડુંક એવું લાગતું હતું દોરી.
હા, તમારી છોકરીઓને પહેરવાનું એવું હોય ને બધું એટલે.
ના,
અમારો ફૂલ કોટ હોય એટલે અમારે થોડોક બેનિફિટ રહે કે અમારે એટલી ઠંડી ના લાગે.
હા, તાર પપ્પાનું બહુ જ લાગે છે કુદરતી કે.
હમ
આ ઠંડી હોય ને એમ તો.
છે ભાઈ, છે. તો ભાઈ હવે આપણે જમી લેવું,
હાલો, તો આપણો જે કમેન્ટ વાંચવાનો સિલસિલો છે એ કરી દઈ ચાલુ.
ટાઈમ ચાલુ થઈ ગયો આપણો. તો પહેલી જ કોમેન્ટ આપણે વાંચીએ પલક પટેલની છે. એમ કે તને કહે છે કે ભાઈ તમે નેલ્સની કીટ કઈથી લીધી છે?
ઓકે, તો નેલ્સની જેટલી બી મતલબ કે જેલ પોલિશ છે, આ તે બધી વસ્તુ, અમુક વસ્તુ મેં જે બ્રશીસ ને બધું હતું એ બધું ટીમુ ઉપરથી મંગાવ્યું હતું. બાકી જે જેલ પોલિશ છે ને એ સારી ક્વોલિટીની હોવી જોઈએ, તો એ મેં સારી એવી કંપનીની એમેઝોનમાંથી મંગાવી હતી.
હમ લીધી.
તો મોસ્ટલી એમેઝોન, ટેમુ, ઈબેમાંથી મિક્સ.
હમ નેક્સ્ટ છે રાજ મકવાણા તરફથી. એને એવું લખ્યું છે કે ભાઈ hello Darshan and Riddhi, one more question, how both of you balance work life, vlogger life and personal life? આવું પૂછ્યું છે ભાઈ. અને બીજું શું લખ્યું, me, my wife and my child eager to hear from both of you.
Wow, so આપણે અમને ખબર હોય તો આના આગળ એક વિડીયોમાં એમની એક કમેન્ટનો રિપ્લાય કર્યો હતો, તો એમને સેકન્ડ ક્વેશ્ચન કર્યો છે અને ઇન્ટરેસ્ટિંગ હતો આન્સર આપવા માટે, એટલે અમે કીધું કે હાલો કરીએ વાત.
હમ હા,
તો તમને ખબર જ છે કે આપણે અહીંયા કેવી રીતે હોય કે સોમથી શુક્રવાર કામ કરીએ આપણે, તો એમાં તો વચ્ચે મેળ ના પડે વ્લોગ લેવાનો કે કંઈ પણ.
હા હા,
તો એમાં કેવું હોય કે દિવસે તમારો આખો દિવસ વર્ક લાઈફ ચાલતી હોય, પછી ઘરે આવીને તમારું ફેમિલી લાઈફ હોય. સેટરડે સન્ડે, હા, ક્યારેક અમે એવી ટ્રાય કરીએ કે વીકડેઝમાં પણ એવું કશું કામ કશું કર્યું છે નવીન વસ્તુને વ્લોગિંગ કરવા જેવું હોય તો અમે એડ કરી દઈએ.
એમાં ભેગું ભેગું ક્યારેક ક્યારેક ટ્રાય કરીએ. હમ
બાકી અમે એવી ટ્રાય કરી કે સેટરડે સન્ડેમાં જ બે કે ત્રણ વ્લોગનું કન્ટેન્ટ ભેગું કરી લઈએ અને પછી વીકલી એને પોસ્ટ કરીએ, તો તમને પણ એવું ના થાય કે આ લોકો ખાલી વીકેન્ડથી વીકેન્ડ જ આવે છે અમને વ્લોગ, એવું બી ના લાગે.
થઈ જાય. હા
અને એવું બધું મેનેજ કરીએ થોડું થોડું. કાં એટલું અઘરું નથી જો તમને મજા આવતી હોય તો.
હા, એટલે અમારે અમારે વ્લોગિંગનું કેવું હોય કે અમારે કઈ વ્લોગિંગનું એવું નથી પ્રોફેશનલ પ્રોફેશન છે અમારું.
કા
અમે એને અમે એક્ટિવિટી તરીકે લઈએ, સમજ્યા તમે?
હમ હમ એવું નથી કે વ્લોગિંગ તો કરવું જ પડશે, એવું નહીં. મજા આવે છે એટલે કરીએ છીએ, એટલે બધું બેલેન્સ થતું જાય છે, મેનેજ થઈ જાય છે.
હા હા, નેચરલ નેચરલી થાય પાછું એટલે આપણે
તો હવે આપણે કરીશું આ વ્લોગને અહીંયા એન્ડ.
એન્ડ
બાકી જો તમને આ કમેન્ટ્સ રીડ કરે છે એ વસ્તુ ના પણ ઘણાને ગમતી હોય તો પણ મેન્શન કરજો કે ચાલુ રાખીએ કે બંધ કરી દઈએ.
હા, તોય સજેસ્ટ કરજો. હા,
બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.